નમસ્કાર દર્શક મિત્રો, હું છું રૂપલ લુણેચિયા. Sampurna ન્યૂઝમાં આપનું સ્વાગત છે. થરાદમાં છોતેરમાં તાલુકા કક્ષાના વન મહોત્સવનું આયોજન કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે કલેક્ટર કચેરી, માર્કેટયાર્ડ અને નવીન બનેલ રાહ તાલુકા પંચાયત સહિત વિવિધ સ્થળોએ વૃક્ષારોપણ કાર્યક્રમ યોજાયો હતો. વાવ Tharad જિલ્લાના નિર્માણ બાદ કલેક્ટર જે એસ પ્રજાપતિના માર્ગદર્શન હેઠળ વૃક્ષારોપણ પર ભાર મૂકવામાં આવ્યો હતો. આ કાર્યક્રમમાં Banaskantha ના પૂર્વ સાંસદ પરબતભાઈ પટેલે સંબોધન કર્યું હતું. તેમણે વૃક્ષોના મહત્વ પર ભાર મૂકતા જણાવ્યું હતું કે સમગ્ર દેશમાં વૃક્ષારોપણના કાર્યક્રમો થઈ રહ્યા છે, કારણ કે માનવ જીવન માટે વૃક્ષો અનિવાર્ય છે. પૂર્વ સાંસદ પરબતભાઈ પટેલે કોરોના મહામારીનો ઉલ્લેખ કરતા પર્યાવરણ સુધારા માટે વૃક્ષોની અત્યંત જરૂરિયાત જણાવી હતી. તેમણે કહ્યું હતું કે ઓક્સિજન ફક્ત વૃક્ષો જ આપે છે અને જંગલો મોટા પાયે કપાઈ રહ્યા છે, જે ચિંતાનો વિષય છે. તેમણે સ્વીકાર્યું કે વૃક્ષોનું જતન કરવું મુશ્કેલ છે, પરંતુ દરેક વ્યક્તિએ વૃક્ષારોપણની પ્રતિજ્ઞા લેવી જોઈએ. તેમણે શાળાઓમાં બાળકોને વૃક્ષોનું જતન શીખવાડવામાં આવતા ઉદાહરણ પણ આપ્યા હતા. પૂર્વ સાંસદે ખેડૂતોના ખેતરોમાં ફેન્સિંગ વાડ બનાવતી વખતે વૃક્ષો કાપવાનું ટાળવા અપીલ કરી હતી. તેમણે વડાપ્રધાનના એક પેડ મા કે નામ પર અભિયાનનો પણ ઉલ્લેખ કર્યો હતો. સૌને માતાના નામે એક વૃક્ષ વાવી તેનું જતન કરવા પ્રોત્સાહિત કર્યા હતા.